જાણીતા ગાયક કૈલાસ ખેરના સાનિધ્યમાં યોજાનાર રિયાલિટી શો ભારત કા અમૃત કળશમાં વડોદરાની દીકરી સુશ્રી હેલી ભટ્ટ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સામાન્ય રીતે સિંગિંગ શોમાં અર્વાચીન અને પ્રાચીન ગાયકી પરંપરા ઉપર શો થતા હોય છે, પરંતુ આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આ ફક્ત ફોક સોંગ એટલે કે ભાતીગળ ગીતો ઉપર આયોજિત સિંગિંગ રિયાલિટી શો છે. આ શો માટે સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોમાંથી નવ યુવાનો માટે ઓડિશન કરવામાં આવ્યા હતા, જેમાં વડોદરાની એમએસ યુનિવર્સિટીના જર્નાલિઝમ ફેકલ્ટીમાં ભણેલી દીકરી સુશ્રી હેલી ભટ્ટની ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે. આ કાર્યક્રમમાં 28 રાજ્યોમાંથી પ્રતિનિધિત્વ થવા જઈ રહ્યું છે અને નેશનલ લેવલ 80 જેટલા ગાયકોની પસંદગી થવા પામી હતી. તેમાંથી અંતિમ 12 ફાઇનલિસ્ટ સુધી પહોંચવામાં સુશ્રી હેલી ભટ્ટને સફળતા મળી છે.
વડોદરા એમએસ યુનિવર્સિટીની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને મને ગર્વ છે કે હું ગુજરાતને રિપ્રેઝેન્ટ અને ગુજરાતના જે લોકસંગીત છે એને હું નેશનલ ટેલિવિઝન પર રિપ્રેઝેન્ટ કરવા જઈ રહી છું. એની સાથે સાથે જે ડીડી નેશનલ પર આજે શો આવવાનો છે તે 24 ફેબ્રુઆરીથી શરૂ થશે અને તેનો ટાઈમિંગ રહેશે 7થી 8 તથા સેટરડે સન્ડે આ પ્રોગ્રામ રહેશે, ટેલિકાસ્ટ થશે. I hope તે આપ સૌને ગમે અને આપનો સપોર્ટ મને મળતો રહે.
કેટલો ઉત્સાહ છે જોવા જશો તો?
મને I personally am very excited about the show and ખાસ કરીને કૈલાસજી સમક્ષ જે મેં પ્રસ્તુતિ કરી છે ગુજરાતી ગીતોની, I hope કે તે આપ સૌને ગમે. છેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. છેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો.